હું દીપલ, આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાએ નારી શક્તિને આવકારતાં કહ્યું હતું કે નારીને નારાયણી તરીકે સંબોધવામાં આવે છે તે જ તેનું સૌનું મોટું સન્માન છે. આ માત્ર નારાયણી જ નહીં પણ દેવી શક્તિનો સંગમ છે. દેશનો સંપૂર્ણ વિકાસ થાય અને આ દિશામાં દેશ વધુને આગળ વધે તે માટે મહિલા સશક્તિકરણ ખૂબ જ જરૂરી છે. મહિલાઓ પરિવાર અને સમાજનું કેન્દ્રબિંદુ છે. ડોક્ટર શ્રી હેડગેવાર સ્મારક સેવા સમિતિ દ્વારા ગાંધીનગર ખાતે આયોજિત મહિલા સંમેલન નારાયણી સંગમ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરીને મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ સંમેલનમાં ગાંધીનગર શહેર જિલ્લાની અંદાજે 1200 જેટલી બહેનો, માતાઓ સહભાગી થયા હતા. નારાયણી સંમેલનના મુખ્ય વક્તા અને ના પ્રોફેસર ડોક્ટર શ્રુતિ આણેરાવે માર્ગદર્શન આપતા હાજર મહિલાઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે પૂર્વ સાંસદ શ્રી ભાવનાબેન દવેએ સમાપન સત્રમાં મહિલા સશક્તિકરણ સંદર્ભે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. સાથે શ્રી બ્રહ્માકુમારી નેહાબેને આશીર્વચન આપ્યા હતા. જ્યારે શ્રી શૈલજાબેન અંધારે ગુજરાતભરમાં યોજાયેલ અને આગામી સમયમાં યોજાનાર નારાયણી સંમેલન અંગે વિસ્તૃત માહિતી આપી હતી. કાર્યક્રમ સમાપન સત્રના અધ્યક્ષા ગાયનોકોલોજિસ્ટ ડોક્ટર નીતાબેન શેખાતે મહિલા આરોગ્ય વિશે તલસ્પર્શી માહિતી આપીને તમામને જાગૃત કર્યા હતા. વિવિધ તજજ્ઞોની ઉપસ્થિતિમાં મહિલાઓના પ્રશ્નો અંગે ચર્ચા, સંવાદ સત્ર યોજાયું હતું, જેમાં મહિલાઓ ઉત્સાહભેર સહભાગી થયા હતા. આ સંમેલનમાં વિવિધ ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત મહિલા અને સમાજ સેવિકાઓનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, ઇફકોના ચેરમેન અને પૂર્વ મંત્રી શ્રી દિલીપ સંઘાણી, મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી જશવંત પટેલ, ગાંધીનગર શહેર જિલ્લાના વિવિધ મહિલા સંગઠનો, મહિલા આગેવાનો, બહેનો મોટી સંખ્યામાં સહભાગી થયા હતા. હિન્દી સાહિત્ય અકાદમી ગાંધીનગર અને અખિલ ભારતીય હિન્દી સાહિત્ય સંસ્થાન ગુજરાત અમદાવાદના સંયુક્ત ઉપક્રમે આયોજિત એક દિવસીય આંતરરાજ્ય કવિ સંમેલન અને સન્માન સમારોહ ઉમિયા માતાજી મંદિર, ગાંધીનગર ખાતે યોજાયો. કાર્યક્રમમાં પ્રસિદ્ધ હિન્દી ગુજરાતી સાહિત્યકાર, પત્રકાર, સામાજિક કાર્યકર, નિઃશુલ્ક જ્ઞાન શાળાના સંચાલક અને શિક્ષક ડોક્ટર ગુલાબચંદ પટેલનું મોતીઓની માળા, શાલ ઓઢાડી, ટ્રોફી અને ભારતીય ભૂષણ ઉપાધિથી પ્રોફેસર ભગવાન દાસ જૈન, પ્રસિદ્ધ ગઝલકાર દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું સુંદર સંચાલન પ્રોફેસર ડોક્ટર ભાવનાબેન સાવલિયા મોડાસા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Doctor Kamlesh Parmar, Deputy Director Academic, Gujarat State of School Board of School Text Book મુખ્ય અતિથિ તરીકે, પ્રોફેસર ભગવાન દાસ જૈન, પ્રસિદ્ધ શાયર અને સાહિત્યકાર વિશિષ્ટ અતિથિ, ડોક્ટર ચંદ્રપાલ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે, સોમાભાઈ પટેલ ગોઝારિયા વરિષ્ઠ સાહિત્યકાર વિશિષ્ટ અતિથિ, ડોક્ટર ભરતભાઈ સુરત વિશિષ્ટ અતિથિ કવિ, વિદ્યાનંદ પાંડે કવિ છંદકાર અમદાવાદ, ડોક્ટર દક્ષા જોશી રાજકોટ વિશિષ્ટ અતિથિ અને કવિત્રી, મુકેશ વ્યાસ સંસ્થાપક સમરસ સાહિત્ય સંસ્થાન, કાંતિભાઈ પટેલ એડવોકેટ, પ્રોફેસર નરસિંહ દાસ વણકર, થિયોસોફિકલ સોસાયટી ગુજરાતના પ્રમુખ શ્રી હર્ષવર્ધન શેઠ, રેખાબેન હરીશભાઈ રાવલ, વર્ષા સોલંકી શિક્ષિકા ચાંદખેડા, વિક્રમસિંહ રાજપૂત હિન્દી સાહિત્યકાર.
ભવદીપભાઈ પોકર રાજકોટ વિશિષ્ટ અતિથિ, રાજીવ પુષ્પલાલ વરિષ્ઠ પત્રકાર એડિટર ગુજરાતી ન્યૂઝ 18 અને દેવેન્દ્રસિંહ યાદવ પ્રબંધક એવં મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ડોક્ટર ચંદ્રપાલ યાદવ "વો જમાના ઓર થા" ગઝલ સંગ્રહ હિન્દી, ડોક્ટર ભાવના સાવલિયાનું પુસ્તક "લોટ આઓ પ્રિય અપને દેશ" ગીત સંગ્રહ હિન્દી પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડોક્ટર ગુલાબચંદ પટેલ દ્વારા કવિ સંમેલનમાં પોતાની બે કવિતાઓ પ્રસ્તુત કરી હતી. સ્વામિનારાયણ ઘાટ ભૂપતવાલા હરિદ્વાર ખાતે કોરોના દરમિયાન ગુજરાતમાંથી મૃત્યુ પામેલા વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. એક્સેલન્ટ યુવક મંડળ દ્વારા વિશ્વ વંદનીય સંત શ્રી મોરારીબાપુના આશીર્વાદથી ગંગા કિનારે હરિદ્વારમાં તારીખ 12 ડિસેમ્બર 2023થી તારીખ 18 ડિસેમ્બર 2023 દરમિયાન ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યમાં કોરોના દરમિયાન મૃત્યુ પામનાર વ્યક્તિના આત્માના મોક્ષ માટે તારીખ 16 ડિસેમ્બર 2023 સ્વામિનારાયણ ઘાટ ભૂપતવાલા હરિદ્વાર ગંગા કિનારે બપોર બીજી 5 શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અને મહાહવનનું તેમજ પિતૃ તર્પણની વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ વ્યક્તિની વિધિ ગંગા કિનારે સંપૂર્ણ વિધિ કરવામાં આવશે. ભાગવત કથાનું રસપાન શાસ્ત્રી શ્રી ભરતેશભાઈ રાવળ સુરેન્દ્રનગર વાળા સંગીત સાથે કરાવે છે. હાલમાં આ કાર્યમાં ભાગ લેવા માટે 215 વડીલો ગુજરાત રાજ્યના જુદા જુદા વિસ્તારમાંથી આવેલા હતા. તેમજ ગુજરાત રાજ્યના જુદા જુદા વિસ્તારોમાંથી અંદાજિત 700 ફોટા પણ આ કાર્યક્રમ દરમિયાન જેઓ કોરોના દરમિયાન મૃત્યુ પામેલા છે એ વ્યક્તિઓના મૂકવામાં આવ્યા હતા. વિધિ પૂર્ણ બાદ ગંગા આરતી કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ કરવા એક્સેલન્ટ યુવક મંડળના પ્રમુખ સુખદેવસિંહ ગોહિલ, વિઠ્ઠલભાઈ શિયાળ અને તેની ટીમે જહેમત ઉઠાવી હતી. તારીખ 17 ડિસેમ્બરને રવિવારના રોજ ગુલાબી ઠંડીમાં હ્યુમન રાઇટ્સ અને બાળ વિકાસ સંગઠન ગાંધીનગર કાર્યકર્તા મનોજભાઈ જોશી દ્વારા ગાંધીનગર સેક્ટર 22 પંચદેવ મંદિર બહાર બેસતા ગરીબ પરિવારોને ખીચડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. દર મહિને ગાંધીનગરમાં યોજાતી પુસ્તક પરબ વિશેષ નિમંત્રણથી ઉર્જા નગર બંગલો, વિભાગ 2, કુડાસણ, ગાંધીનગરમાં યોજવામાં આવી હતી. તારીખ 10 ડિસેમ્બરની સવારે વિભાગ 2 ના રહેવાસીઓના લાભાર્થે બગીચામાં પુસ્તક પરબ યોજાઈ હતી. ઉર્જા નગર બંગલો વિભાગ 2 ના પ્રમુખ મુકેશભાઈ શાહ, ઉપપ્રમુખ ભીખાભાઈ અમીન અને હિતેન્દ્રકુમાર રાઠોડ, અશોકભાઈ, સોનલબેન વ્યાસે ખાસ ઉપસ્થિત રહી આયોજનમાં સહયોગ આપ્યો હતો. પુસ્તક પરબ ટીમના પ્રજ્ઞાબેન પટેલ અને રણછોડભાઈ પરમારે પુસ્તક પરબની વ્યવસ્થા સંભાળી હતી. ઉર્જા નગર તેમજ આસપાસની સોસાયટીના અંદાજે 80 ઉપરાંત લોકોએ પરબની મુલાકાત લઈ 100મી વધુ પુસ્તકોની આપ લે કરી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.